કમિટીના ચેરમેનનું વિવાદિત નિવેદન. પૂર પીડિત લોકોને આશ્વાસન આપવાને બદલે તેમણે પોતાના હાથ જ ખંખેરી લીધા છે અને હવે તેઓ એવું પણ કહી રહ્યા છે કે માત્ર ને માત્ર માનો મારો એક નાનો એવો ટુકડો છે, તોડી મરોડીને લોકોની સમક્ષ છે તે મોકલવામાં આવ્યો છે, પરંતુ તમે બોલ્યા તો છો જ ને. સવાલો અનેક થઈ રહ્યા છે કે શું જવાબદાર વ્યક્તિના મોઢે આવી વાતો શોભે છે? આફત આવે તો તંત્ર પાસેથી કોઈ આશા નહીં જ રાખવાની? શું લોકોએ પોતે જ પોતાની સલામતીની વ્યવસ્થા કરવાની? જે બોલ્યા છે તેના પરથી તો લગભગ આવું જ લાગી રહ્યું છે. સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબે નથી જોઈ પૂરના પીડિતોની વ્યથા, મદદ કરવાને બદલે હવે તમે આવી હાસ્યાસ્પદ સલાહો આપશો? તો આપ જુઓ, તેમણે જે સલાહ આપી છે, એક તો જનતા ટેક્સ ભરે, ઉપરથી તેમણે જે સલાહ આપી છે કે પોતાની રીતે જ પોતાનો બચાવ કરવો જોઈએ, તો પછી એ ટેક્સ શું કામ ભરે? તો Vadodara ના વિપક્ષના નેતા અમીબેન રાવત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમીબેન, આપનું સ્વાગત છે.
જી.
પૂરની પરિસ્થિતિમાં Vadodara વાસીઓએ કેવા દિવસો કાઢ્યા છે તો સૌ કોઈને ખબર જ છે. લોકોને ઘણું બધું નુકસાન થયું છે અને આ બધાની વચ્ચે ડોક્ટર શીતલ મિસ્ત્રી એવું કહી રહ્યા છે લોકોને કે લોકોએ તંત્ર પર અપેક્ષા ન રાખવી જોઈએ, જાતે જ કેટલીક તૈયારીઓ કરી લેવી જોઈએ. આ કેટલું યોગ્ય?
ઇનડાયરેક્ટલી Vadodara મહાનગર સેવા સદનના શાસક પક્ષ એટલે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ હાથ અદ્ધર કરી લીધા છે કે હવે Vadodara ની સિચ્યુએશન એમની કંટ્રોલની બહાર છે. ત્રીસ વર્ષના બેફામ ભ્રષ્ટાચાર, અનગઢ ટાઉન પ્લાનિંગ સ્કીમો.
બિલકુલ અમીબેન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી સાથે શીતલ મિસ્ત્રી જોડાઈ ગયા છે.
જી.
આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં.
હા દીક્ષિતા
બિલકુલ, આપનું જે નિવેદન છે તો ચર્ચાનો વિષય બન્યું છે, લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમ આવું નિવેદન?
બેન, હું એક ડોક્ટર છું, સર્જન છું.
હમ
સમાજ સેવા, માનવ સેવા એક મારો સ્વભાવ છે.
હમ
સાથે સાથે યોગાનુયોગ ચેરમેન પણ છું. એક ડોક્ટર તરીકે મને એવું લાગ્યું કે પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમના પેશન્ટો આવી રહ્યા છે. એક ઘરમાં ટ્યુબ પડી હોય ને તમારો વિશ્વાસ વધે કે ભાઈ હું મરી નથી જવાનો, એટલે આ એક એ આશયથી આપેલું સ્ટેટમેન્ટ છે. મેં કે એવું નથી કીધું કે આની ઉપર કોર્પોરેશન તમામ મેનેજમેન્ટ કરવાનું છે. કોર્પોરેશનનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે છે એ પ્રમાણે એના પૂરતા પૂરતા પ્રામાણિક પ્રયત્નો કરી અને લોકોને બચાવ સામગ્રી અને લોકોને બચાવ કામગીરીમાં લાગ્યું હતું. જ્યારે કોઈ પણ કુદરતી આફત આવે ત્યારે આપણા માનવ સંસાધનો ટાંચા પડે એને તો આપણે આફત કહેતા હોઈએ. એ વખતે રાજ્ય સરકાર પણ ખડે પગે હાજર રહી છે. ચાર જેટલી આર્મીની કુમક ચારથી પાંચ એનડીઆરએફ અને ચારેક જેટલી એસડીઆરએફની ટીમો વત્તા ફાયરની ટીમો આમાં કામે લાગી હતી. પરંતુ પૂરની પરિસ્થિતિ ગંભીર હોય, ચારો તરફથી બૂમો પડતી હોય, ચારો તરફ કેઓસ હોય કે ભાઈ અમને બચાવો, અમને બચાવો, અમને રેસ્ક્યુ કરો. ઘણા કામના ફોન હોય, ઘણા લોકો ગભરાયેલા હોય એટલે પણ ફોન કરતા હોય. એટલે આ સંજોગોમાં મેં ખાલી એટલું જ નિવેદન આપ્યું છે કે કોવિડમાં આપણે જાતે એન નાઇન્ટી ફાઈવ માસ્ક પહેરતા હતા, જાતે હેન્ડ સેનિટાઈઝર વાપરતા હતા, તો નાની મોટી તૈયારી આપણે કરીએ તો આપણા સ્ટ્રેસ લેવલમાં અને આપણી ચિંતામાં પણ ઘટાડો થાય. ભલે કામ તો તંત્ર જ કરવાનું છે, પરંતુ તમને કોન્ફિડન્સ હોય કે બહાર નીકળાય એવું નથી, પણ છતાં આપણી પાસે ટ્યુબ પડી છે, આપણે સ્વિમિંગ પુલમાં જતા હોય અને આ ટ્યુબો કંઈ બહુ મોંઘી નથી આવતી, બસો ત્રણસો.
પણ શીતલભાઈ, તમે એવું પણ નિવેદન આપી શકો છો ને કે અમે નિષ્ફળ નીવડ્યા છે, અમે કામ બરાબર નથી કર્યું, તો હવે તમે ટેક્સ ના ભરતા, એવું પણ નિવેદન આપી શકો છો ને?
એટલે એટલે મેં એક આ ડોક્ટર તરીકે સ્ટેટમેન્ટ આપ્યું કે શું કહો છો?
અમે નિષ્ફળ નીવડ્યા છે, જે કામ કરવાનું હતું અમે કામ નથી કરી શક્યા Vadodara, તો આવું જ કેમ નિવેદન?
એ પણ અમે દિલ એ પણ અમે દિલગીરી એ પણ એ પણ દિલગીરી એ એ પણ દિલગીરી હું વ્યક્ત કરી ચૂક્યો છું કે કુદરતી આફત જ્યારે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ અને અર્બનાઇઝેશન, આ બધા મલ્ટીફેક્ટોરિયલ કારણના લીધે જે પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી અને તંત્ર આના માટે સજ્જ છે લાંબા ગાળાના આયોજન કરવા માટે, અને હજુ પણ વધુ તૈયારી એ કરીશું, બરાબર.
તે લોકો ટેક્સ ના ભરે એવું પણ નિવેદન આપવું જોઈએ ને તમારે.
એટલે એવું કંઈ છે નહીં કે અમે લોકો અમારી જવાબદારીને છટકવા માટે આ નિવેદન આપ્યું છે. એક ડૉક્ટરના જીવ તરીકે એક માણસની જિંદગી બચે તો બહુ મોટી વાત કહેવાય, એ આશયથી નિવેદન આપેલું છે. છતાં લોકોને ના ગમ્યું હોય તો હું પાછો ફરી દિલગીરી વ્યક્ત કરું છું કે ભાઈ મારો આશય કંઈ એ કોઈની લાગણી દુભાવવાનો કે તંત્ર જવાબદારીમાંથી છટકવાનો એવો કોઈ આશય હતો નહીં.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમીબેન, આપનું શું કહેવું છે આ નિવેદન પર?
બેઝિકલી એ આ નિવેદન પરથી સ્પષ્ટ એ થાય છે કે તંત્રએ હવે પોતાની જવાબદારીમાંથી હાથ અદ્ધર કરી લીધા છે, નાદારી જાહેર કરી લીધી છે. Vadodara મહાનગર સેવા સદન લોકોની વારે આવી નહીં શકે. આ પૂરમાં એ પુરવાર બી થઈ ગયું છે. લોકોને પાણી અને દૂધના ફાંફા પડ્યા, ત્યાં કોઈ હેલ્પ પહોંચી નથી શકી ને જન આક્રોશ આપ સૌ જોઈ રહ્યા છો. આપ ટીવી મીડિયાવાળાને તમામ લોકોએ આ જોયો છે. Vadodara શહેરમાં જે ચોવીસ જણનું મૃત્યુ થયું, પચીસ હજાર કરોડનું નુકસાન થયું, એના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટીનું અનગઢ શાસન.
પૂરની પરિસ્થિતિમાં રાજકારણ નહીં કરવું જોઈએ, લોકોને મદદ કરવાની ભાવના રાખવી જોઈએ.
વીસ વર્ષના તમામ મેયર જે સ્ટેન્ડિંગ ચેરમેને બેફામ ભ્રષ્ટાચાર કરી અને ખોટી બાંધકામ પરવાનગીઓ આપી છે, નદી કોતરોને પુરાવા પૂરવા દીધા છે.
વિરોધ પક્ષે લોકોને કેટલી મદદ કરી છે એ લોકોએ જોઈ છે અને શાસક પક્ષે કેટલી મદદ કરી છે એ પણ લોકોએ જોઈ છે. એટલે મહેરબાની કરીને આવી પૂરની પરિસ્થિતિમાં રાજકારણ નહીં રમવું જોઈએ.
અત્યારે મુખ્યમંત્રી Bhupendra Patel બી ત્રણ lakh ચોરસ metre જગ્યાનું ઝોન ફેર કરવાની proposal જો ગાંધીનગરથી આવી હોય ને એનું દબાણ થતું હોય વુડા પર, અને
We all should combine together and we should work in the betterment of Baroda's infrastructure and Baroda's disaster preparedness plan.
શીતલભાઈ
અને અમે તમારા બધા
તેમાંથી તરસાઈની
શીતલભાઈ સાંભળી લો.
જ ઓપિનિયનને welcome કરીએ.
પંચોતેર હજાર ચોરસ મીટર જમીનનું તો ઝોન ફેર કરવાનું જાહેરનામું આવી ગયું છે. તો દબાણો ખોલવાની વાત કરવાનું, લાંબા ગાળાના આયોજનની વાત કરવાની જગ્યાએ અત્યારે વિશ્વામિત્રી નદીમાં તો ભવિષ્યમાં હજી વધારે પુરાણ થશે એવા એંધાણ આવી રહ્યા છે.
અમે બધી જ વાતો કરી રહ્યા છે, લાંબા ગાળાના આયોજનની પણ વાત કરી રહ્યા છે, દબાણ મુક્ત Vadodara કરવાની પણ વાત કરી રહ્યા છે.
ત્યારે નાગરિકોને સ્વ બચાવ માટે આ જે સલાહ આપી છે, એના વે જોયું જાય તો ભારતીય જનતા પાર્ટીએ હવે હાથ અદ્ધર કરી લીધા છે અને Vadodara શહેરની આ પરિસ્થિતિ રેગ્યુલર થશે એવા ઇન્ડિકેશન લાગી રહ્યા છે.
જે કાયદેસરતા પ્રમાણે જે કોઈ પોસિબલ હશે તમામ વસ્તુઓ કરવામાં આવશે.
Vadodara શહેરમાં અત્યારે જે પરિસ્થિતિ છે એના માટે જવાબદારી સ્વીકારીને તમામ જે પદાધિકારીઓ છે એમને રાજીનામા આપી દેવા જોઈએ અને Vadodara શહેરનો લોંગ ટર્મ આયોજન માટે નાગરિકો જે સજેશન્સ કરી રહ્યા છે તમામને દેખાય છે, દીવા જેવી
એવું હું નથી બોલ્યો, એવું હું નથી બોલ્યો કે રેગ્યુલર થશે.
બિલકુલ
સ્પષ્ટ વાત છે. વિશ્વામિત્રી ડેવલપમેન્ટ ઓથોરિટી બનાવીને દબાણો દૂર કરવાની વાત છે.
બિલકુલ
ડીપીઆર ડીપીઆર પર ચાર વર્ષથી બેસી રહ્યા છે, ડીપીઆર રેડી છે તો ડીપીઆર ને જમીન પર ઉતારીને તમામ દબાણ દૂર કરવાના છે.
બિલકુલ.
આમાં કડક એક્શન લેવાની વાત છે.
આપ બંને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, જે નિવેદન છે શીતલ મિસ્ત્રીનું, હાલ તો તેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમણે એવું કહ્યું છે કે તંત્ર પર આધાર ન રાખવો.